હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે જ્યાં ત્રિકોણ શક્કરપાડા આવે છે તે ગળાની મેં આપણે કવર કરીને લગાવવાના છે અને ઉપર આપણે આ રીતની લેસ લગાવી છે. ગોળ ગળાની મેં આપણે ડિઝાઇન બનાવી છે. તે આજે આપણે સીવા ક્લાસની મેં બ્લાઉઝની મેં ડિઝાઇન કઈ રીતે બનાવાય શક્કરપાડાવાળી તે શીખીશું. યુટ્યુબ પર તમે Bhavesh ladies tailor તમે સર્ચ કરશો, આપણે સીવા ક્લાસના દરેક કામના વીડિયો મૂકેલા છે. તમારે જે પણ શીખવું હશે તેનો વીડિયો આપણી ચેનલ પર મળી જશે. હવે આપણે પાછળની બેક સાઈડ લઈ લઈએ અને આમાં એની મેં આપણે ગોળ ગરું આ રીતનું કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ છતાં સુધી સાડીનું કાપડ જોઈને મૂકી દેવાનું છે અને ત્યાર પછી આપણે અહીં આગળ કિનારી પર મશીન મારીને આપણે નીચેની સાઈડનું પલટાઈ દેવાનું છે. આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીંથી આ રીતે પલટાઈ દેવાનું. ઉપર આપણે આ રીતે આંગળી મારી દેવાની, એટલે તેની ઘીસી પડી જાય તો આપણને પલટાવતા સહેલું પડે. એટલા માટે અહીં આગળ આ રીતે આપણે ધારીનું મશીન મારી દેવાનું છે, એટલે તમારે પરફેક્ટ રીતે બેસી જાય ને અહીં આગળ આપણે અસ્તર થાપી દેવાનું છે. આખા ગળામાં ગોળ ફરતામાં આ રીતે કમ્પ્લીટ લગાવી દેવાનું છે. આ રીતે તમને અસ્તર થાપતા ના આવડતું હોય તો આપણે સરસ વીડિયો બનાવ્યો છે, તેની લિંક ઉપર આપી હશે કાં તો ડિસ્ક્રિપ્શનની મેં તમને મળી જશે. હવે આપણે અહીં આગળ વધારાનું આ રીતે જે પણ વધારાનું હોય આપણે કાપડ કટિંગ કરી લેવાનું છે. આ રીતે આખું આપણે કટિંગ કરી દેવાનું. તમને ફૂલ વીડિયો નથી બતાવતો, તો વીડિયો લાંબો થઈ જાય એટલા માટે. હવે આપણે આ કમ્પ્લીટ થપાઈ ગયું. હવે આપણે શક્કરપાડા બનાવવાના છે. આ રીતે આપણે બધા ચોરસમાં કટિંગ કરી લેવાના છે. તેનું તમને માપ બતાવી દઉં. અઢી ઇંચ આમ ને અઢી ઇંચ આપણે આ રીતે અઢી અઢી ઇંચનું લઈ લેવાનું છે. તમે બે ઇંચ લોશો તોય ચાલશે. આ રીતે આપણે વારી દેવાનું ને અહીં આગળ આપણે સિલાઈ મારવાની છે. આ રીતે તમને આ પાંચ વારીને બતાવો એટલે તમને ખ્યાલ આવી જાય કે આપણે કઈ રીતે વાર્યા છે. આ રીતે તમારે બધા અહીંથી ખૂણો પકડીને આ રીતે વારી દેવાનું છે, એટલે તમારે કમ્પ્લીટ આ રીતે બધા કમ્પ્લીટ શક્કરપાડા ત્રિકોણ બની જશે. અહીંયા આગળ આપણે પાછળનું જે વધારાનું હોય તે આપણે કાપી લેવાનું છે. આપણે અંદર લગાવતી ઘડે આપણને નડે નહીં એટલા માટે ને આપણા અંદર ગળાનીમાં કવર કરી દેવાના છે. આ રીતે આપણે કમ્પ્લીટ બધા બનાવીને તૈયાર રાખ્યા છે. આ રીતે તમારે બધા કમ્પ્લીટ બનાવી દેવાના અને આ રીતે દોરાથી તમે જોઈન્ટ રાખો તો સારું, આપણને લગાવતી ઘડીએ સહેલું પડે એટલા માટે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. આપણે સાઈડ ઉપર મૂકી દઈએ અને ત્યાર પછી આપણે ગરું પલટાવવા માટે અહીં આગળ અસ્તર લઈ લેવાનું છે. વધારાનું આપણે આ રીતે પટ્ટીઓ કટિંગ કરી લઈએ. વધારાનું કટિંગ કરીને અહીં આગળ જે રીતે ઊભી પટ્ટી નીકળતી હોય તે પ્રમાણે તમે કટિંગ કરો તો તમારે ઓછો ટાઈમ બગડે, સાંધા ઓછા આવે એટલા માટે આ રીતે અહીં આગળ આપણે પટ્ટીને સાંધા મારી દેવાના. ત્યાર પછી આપણે એક સાઈડ આ રીતે કિનારી ઓટી દેવાની છે આખાની મય. આ આપણે કમ્પ્લીટ ઓટાઈ ગયું. ત્યાર પછી આપણે ગરું લઈ આપણે પાછળની બેક સાઈડ લઈ લઈએ, તેની મેં આપણે આ રીતે ગોઠવી દેવાનું ને એની ઉપર આપણે આ રીતે અહીં આગળ મૂકવાના છે. તે કઈ રીતે મુકાય એકદમ પરફેક્ટ રીતે તમને માપ કરીને બતાવું. અહીં આગળ આપણે છતું કરી દેવાનું છે. અહીં આગળ એક કાં તો સવા એક ઇંચ જેટલું જગ્યા રાખીને આપણે અહીંયા આ રીતે આખામાં માર્કિંગ કરી દેવાનું છે. તમારે પરફેક્ટ રીતે એક સર એક સરખા માપે બેસે એટલા માટે નહીં આગળ આ રીતે આપણે કેટલું માર્કિંગ થયું તે ગણી લેવાનું ને તે પ્રમાણે આપણે ત્રિકોણ બનેલા હોવા જોઈએ. મોટા હોય તો આપણે કટિંગ કરી લેવાના. અહીંથી આપણે આ રીતે મૂકવાના ચાલુ કરવાના છે. આ રીતે આપણે બ્લાઉઝની અંદરની સાઈડ મૂકવાના છે. અત્યારથી ગળામાં મૂકવાના નથી, તેને આપણે કવર કરવાનું છે એટલા માટે ને એક સરખા માપે તમારે આ રીતે મૂકતું રહેવાનું છે. જે આપણે માર્કિંગ કર્યું તેના સેન્ટરમાં આ રીતે તમારે મૂકી દેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહે છે અને રોજ સવારે આપણે સાડા અગિયારે વીડિયો મૂકીએ છીએ, એટલે બેલ આઇકન ઘંટી ઓલ ઉપર સેટ કરી દેજો તો તમારા કામનો જે દાડો વીડિયો આવે તો તમને મળી જાય એટલા માટે. અને તમારે જે પણ શીખવું હોય તે કોમેન્ટમાં જણાવજો, તો તેનો થોડાક સમયની મેં વીડિયો લાવીને મૂકી આપીશ આપણી ચેનલ ઉપર. ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર જોડે શેર કરજો. આ રીતે અહીં આગળ તમારે અહીં આગળ આપણે જે દોરી કાપી નથી એટલા માટે તમારે આ રીતે ફટફટ અહીં આગળ ગોઠવાઈ જાય. તમારે એક એક પેલું લેવું લેવું પડે ને આ રીતે તમારે અહીં આગળ જોઈન્ટ હોય તો તમારે અહીં આગળ આ રીતે ઉપરા છાપરી તમારે મુકાઈ જાય. આ રીતે તમારે દોરીની જોડે જોઈન્ટ જ રાખવાનું છે એટલે તમને મૂકતા વહેલું ફાવે. આ રીતે અહીં આગળ આપણે એડજસ્ટ કરીને જે માપ કર્યું હોય તેના માપે આપણે અહીં આગળ સેન્ટરમાં આ રીતે ગોઠવી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ ગોઠવી દેવાનું. આ રીતે તમારે પાછળની સાઈડ મૂકવાના છે.
અને આપણે જે ગળા પટ્ટી બનાવેલી તે લઈ લેવાની. એટલે અહીં આગળ આપણે ચાપનું મશીન મારી દેવાનું અને અહીં આગળ જે રાઉન્ડ શેપ આવે તો અહીં આગળ આપણે આ રીતની ચપટી મારવાની છે ઝીણી ઝીણી. તમને ગરું બનાવતા આવડતું હશે અને ગરું બનાવતા ના આવડતું હોય આનું ચાપની પટ્ટી વતે તો આપણે ઉપર લિંક આપી છે, કાં તો ડિસ્ક્રિપ્શનની તમને તેનો વીડિયો મળી જશે. અહીં આગળ આપણે આ રીતે ચપટી મારીને રાઉન્ડ શેપમાં ગરું ગળામાં પટ્ટી મૂકી દેવાની છે. અને ત્યાર પછી આ રાઉન્ડ શેપ જ્યાં આવતો હોય ત્યાં આગળ આપણે આ રીતના ચેકા મારી દેવાના, એટલે કાપડ તમારે પકડાય નહીં એટલા માટે. પલટાવતી ઘડીએ તમને સહેલું પડે ને એકદમ ફિનિશિંગવાળું બેસી જાય એટલા માટે. હવે અહીં આગળ આ રીતે હજુ આપણે જે ત્રિકોણ બનાવ્યા છે તેને હજુ છતાં કરવાનો નથી ને આપણે આ રીતે અસ્તર ઉપર મશીનની આ રીતે સિલાઈ મારી દેવાની છે. આને કવર સિલાઈ કે આ રીતે તમારે કવરની કવર સિલાઈ કરી દેવાની. ત્યાર પછી આપણે ઊંધું કરી દેવાનું. ને હવે આ રીતે આપણે ત્રિકોણ બહાર કાઢી લેવાના અને અહીં આગળ આપણે ડાયરેક્ટ પાછળની સાઈડ મશીન મારી દેવાનું છે. અને આ રીતે તમે ત્રિકોણ પકડીને પણ ખેંચીએ, સામાન્ય ખેંચશો તો પણ તમારે ફિનિશિંગ સાથે એકદમ પરફેક્ટ રીતે બહાર આવી જશે ને તમારે એ પાછળથી કવર થઈ જશે, એટલે એનો દોરા નીકળે નહીં એટલા માટે આ રીતે પરફેક્ટ રીતે તમારે બેસી જશે. આ આપણે કમ્પ્લીટ બેસી ગયું. અને હવે આપણે અહીં આગળ લેસ મૂકવાની છે ગળામાં. આ રીતે અહીં આગળ તેના મેચિંગની જે લેસ આવતી હોય તમારા બ્લાઉઝની મય તે આ રીતે મૂકી દેવાની. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઘંટી ઓલ ઉપર સેટ કરી દેજો, તો મારા રોજ સવારે સાડા અગિયારે વીડિયો તમને મળતા રહે. ને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારો મિત્ર કાં તો કોઈ ફેમિલી મેમ્બર શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તો આપણે સીવણ ક્લાસના આવા વીડિયો બનાવીએ છીએ તેમને બી આનો લાભ મળે એટલા માટે. આ રીતે આપણે કમ્પ્લીટ લગાવી દેવાનું અને અહીં આગળ આપણે પાછળ એક સિલાઈ મારી દેવાની. અને આ રીતે રાઉન્ડ શેપની મય જુઓ, આ રીતે તમારે હાથ વતે બ્લાઉઝ ફેરવતું રહેવાનું છે, તો જ તમારે પરફેક્ટ રીતે લેસ પટ્ટી બેસશે. હવે અહીં આગળ આપણે ટક્સ મારી દેવાના છે આ રીતે, એટલે આપણો પેટર્ન બનીને પાછળની બેક સાઈડ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જાય. આ પણ જોઈ લો, અહીં આગળ આપણે પાંચ ઇંચનો ટક્સ મારી દેવાનો છે. અહીં આગળ આપણે બીજો ટક્સ મારી દઈએ, તમને પેટર્ન કમ્પ્લીટ કરીને બતાવું. આ રીતે તમારે ઉપર આંગળી મારી દે એટલે કમ્પ્લીટ બેસી જાય. હવે પેટર્ન તૈયાર થઈ ગઈ. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.